નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યમાં જેતપુરમાં પવન સાથે વરસાદ તૂટી પડ્યો છે, જ્યારે ધોધમાર વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ગુજરાતમાં માવઠાનો કહેર, પ્રી મોન્સૂનની અસર જોવા મળશે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. સવારથી અનુભવાઈ રહેલી અસહ્ય ગરમી બાદ અચાનક વાતાવરણમાં આવેલા બદલાવ અને વરસાદી ઝાપટાથી સ્થાનિકો અને ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. રાજકોટ જિલ્લાના જેતપુર શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં જેતપુર શહેરના તીનબત્તી ચોક, જૂનાગઢ રોડ સ્ટેશન ચોક, ફૂલવાડી, એમજી રોડ સહિતના વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદી ઝાપટું પડ્યું હતું. એમજી રોડ સહિતના કેટલાક વિસ્તારોમાં તો ધોધમાર વરસાદ નોંધાયો હતો. જેતપુર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પવન સાથે વરસાદ થતાં ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હાલમાં ઊભા પાક જેવા કે તલ, બાજરી, અડદ સહિતના પાકને આ અણધાર્યા વરસાદ અને પવનથી નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને પણ પાણી ફરી વળતા થયેલા નુકસાનીની ચિંતાએ તેમણે ઘેરી વળ્યા છે. આ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને આર્થિક ફટકો પડવાની શક્યતા છે. અચાનક બદલાયેલા આ વાતાવરણ અને કમોસમી વરસાદે જેતપુર પંથકના જનજીવન અને ખેતી પર અસર પહોંચાડી છે. ગુજરાતમાં ભીષણ ગરમી બાદનો કહેર વર્તાઈ રહ્યો છે. ઘણા શહેરોમાં કમોસમી વરસાદથી લોકોને રાહત મળી છે. છેલ્લા દસ દિવસથી રાજ્યના હવામાનમાં ફેરફાર થયો છે. મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન અને વાવાઝોડા સાથે ભારે વરસાદ પડ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે સોળ તારીખ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ પડશે. આ સમયગાળા દરમિયાન પ્રી મોન્સૂનની અસર જોવા મળશે. આજે કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા અને વીજળી સાથે વરસાદની શક્યતા છે. બાદમાં ઓગણીસથી બાવીસ તારીખ સુધી તોફાન અને પવન સાથે વરસાદ પડી શકે છે. અરબી સમુદ્રમાં દબાણને કારણે ચોવીસ મેથી ચાર જૂન દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સુરત, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, દાહોદ, મહીસાગર, કચ્છમાં વરસાદ અને વાવાઝોડાની આગાહી કરી છે. અમદાવાદમાં આડત્રીસ ડિગ્રી જેટલું તાપમાન રહ્યું છે. ગઈકાલથી શહેરમાં બફારાથી લોકો ત્રાસી ગયા છે.
સૌરાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, બોટાદ, દાહોદ, ગઢડા, અંબાજી, અરવલ્લી જેવા જુદા જુદા વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.